પાદરા તાલુકામાં ધોરણ બાર સાયન્સનું કેન્દ્ર ફળવાતા વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે ધારાસભ્યનો આજરોજ સન્માન સમારોહ પણ યોજવામાં આવ્યો હતો. ધોરણ બાર સાયન્સનું બોર્ડની પરીક્ષાનું કેન્દ્ર ન હોવાથી પાદરા શહેર અને તાલુકા ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓને બોર્ડ પરીક્ષા આપવા માટે વડોદરા સુધી જવું પડતું હતું. પરંતુ છેલ્લા ઘણા સમયથી માંગણી અને ત્યારબાદ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના પ્રયત્નથી હવે પાદરા તાલુકામાં ધોરણ બાર સાયન્સની પરીક્ષા માટે વિદ્યાર્થીઓ માટે પાદરા ખાતે કેન્દ્ર ફાળવવામાં આવતા શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ સહિત વાલીઓમાં ખુશી પ્રવર્તી જવા પામી હતી. પાદરા શહેર અને તાલુકાના ખાનગી તેમજ સરકારી ગ્રાન્ટ શાળાઓના આચાર્યો તથા શાળા સંચાલકોએ પાદરા ધારાસભ્યને અભિનંદન પાઠવી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ધોરણ બાર સાયન્સ બોર્ડ પરીક્ષાના સમયે વિદ્યાર્થીઓ અને વાલીઓને વડોદરા સુધી જવું પડતું, જે અંગેની રજૂઆત સરકારમાં કરતા બાર સાયન્સના બોર્ડ કેન્દ્ર પાદરામાં ફાળવવામાં આવ્યું છે. હવે વિદ્યાર્થીઓને વડોદરા સુધી નહીં જવું પડે. પરંતુ ક્યાંક ને ક્યાંક પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની મહેનત છે તે રંગ લાવી છે. ત્યારે તેઓને એક બે બીજાનું મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સ્ટાર્ટ બાબુ.
ધોરણ બાર સાયન્સનું પરીક્ષાનું સેન્ટર પાદરામાં ન હતું, જેના કારણે પાદરાના વિદ્યાર્થીઓને, વાલીને અને તમામ શાળાના સંચાલક મંડળને પણ વડોદરા જવું પડતું હતું. જે બાબતે વિદ્યાર્થીઓનો સમય બગડતો હતો, તેઓને તૈયારી કરવા માટે સમય પૂરતો મળી રહેતો નહોતો અને તેઓને તકલીફ પણ ઘણી પડતી હતી. જેના કારણે વિદ્યાર્થીઓ અને વાલી તેમજ શાળા સંચાલકો દ્વારા મને રજૂઆત કરવામાં આવી હતી. તે આધારે મેં સરકારશ્રીમાં રજૂઆત કરી હતી અને આજે ધોરણ બાર સાયન્સનું સેન્ટર એ પાદરામાં ફાળવવામાં આવ્યું છે. તે ખૂબ જ આનંદની વાત છે કે જેથી ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓનો સમય બચશે અને તેઓને ભણવા માટે સમય મળી રહેશે. તેઓના ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભકામનાઓ છે.
સ્ટાર્ટ.
મારું નામ રમણભાઈ એમ લિંબાચિયા, આચાર્ય, ગ્રામ સ્વરાજ ઉત્તર બુનિયાદી વિદ્યાલય, જલાલપુરા. આજરોજ અમારા સમગ્ર પાદરા તાલુકાના સારસ્વત મિત્રો, એટલે કે પાદરા તાલુકાના દરેક શાળાના આચાર્ય મિત્રશ્રી અત્યારે ઉપસ્થિત છે. અમે વર્તમાન આપણા લોકલાડીલા પાદરા તાલુકાના માનનીય ધારાસભ્યશ્રીને અભિનંદન પાઠવવા માટે આવ્યા છે, ધન્યવાદ પાઠવવા માટે આવ્યા છે કે આજરોજ આપણી શાળા, જે પાદરા તાલુકાની શાળાઓ છે, એમને બાર સાયન્સની પરીક્ષાનું સેન્ટર વડોદરામાં હતું અને અમે છેલ્લા ચાર વર્ષથી સતત સરકારમાં અને માનનીય ધારાસભ્યશ્રીને રજૂઆત કરતા હતા, પરંતુ આ વખતે માનનીય ધારાસભ્યશ્રીએ વ્યક્તિગત રસ લઈ અને પાદરા તાલુકાની જે વિદ્યાર્થીની વિદ્યાર્થીનીઓ છે એમને વડોદરા જવું પડતું, એનું સેન્ટર પાદરામાં મળી ગયું છે. એનો વિશેષ આનંદ આ પાદરા તાલુકાની સાત સ્કૂલો અને લગભગ સાડી ત્રણસો જેટલા વિદ્યાર્થીઓને એનો લાભ મળવાનો છે. અમે વિશેષ આભારી આપના ધારાસભ્યશ્રીના છે કે એમને વ્યક્તિગત રસ લઈ અને જેમને સતત શિક્ષણની ચિંતા કરી છે, વિદ્યાર્થીઓની ચિંતા કરી છે અને વાલીઓની ચિંતા કરી છે. વિશેષ આભાર અમે પાદરા તાલુકા આચાર્ય સંઘ વતી અમે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. આજરોજ તમામ શાળાના આચાર્યશ્રી અત્યારે ઉપસ્થિત છે ત્યારે અમને વિશેષ આનંદની વાત છે કે પાદરાની અંદર બાર સાયન્સનું સેન્ટર મળ્યું છે. આ જ રીતે આપણા તાલુકાના વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે એ શુભેચ્છા સહ ઉપસ્થિત સર્વેને ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.